હાથે હું થેલી આગળ બેઠો.
ઘરની હેડી છે ને તે અટાણે ઉનાળામાં હેડીને રસ જો આખની ચીચોડે કઢવા જાવો.
થેલીનો આ ચીચોલે રસ કઢાવવા જાવો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આઠક વાગ્યા હે ને અમે આખણી જો ચા પાણી પીધા ને નાસ્તા પાણી કરી લીધા. આજે શિરાવામાં ભાખરી બનાવી હતી. આજે હાર્દિકને ટિફિન લઈને નહોતું જવાનું ને તે ખાલી નાસ્તો જ બનાવવાનો હતો, શિરાવાનું બનાવવાનું હતું. તે શિરાવામાં ભાખરી ને ચા ને બનાવ્યા હતા. ને શિવમભાઈ તા જો કાલ ગામ ગયા હતા ને તે હજી નીંદર કરીને ઉઠ્યા નથી. કાલ કિરણબેનના ઘરે ને જયેશભાઈને વાડીને ગયા હતા ને તે શિવમ તા થાક્યો, ગાડીમાં બેહી બેહીને થાકી ગયો ને તે હજી ઉઠ્યો નથી. શિવાની ભેરો રહીમાં રમે થયો તો બપોરે કાલ જીરીવાર બેઠો નહોતો, ઘડીક વારે હખવારી નહોતો બેઠો. બપોરે શિવાની ને શિવમને બે રહીમાં રમ થયા હતા. તે આજ તા પાછો ગાડીમાં બેહી બેહીને થાક્યો તે હજી ઉઠ્યો નથી. નકર તો ઉઠાડવો ના પડે, ઉઠી જાય. આજ તો હજી જો શિવમભાઈ હુતા હે તે હાલો જો હવે આખણી હે ને શિવમને ઉઠાડવો હે. શિવમને એકને હીરાવાનું બાકી રહ્યું હે. અમે બધા ત્યાં હીરાવી કરી નવરા થયા. શિવમભાઈ એક હુતા હે તે જો હવે આખને ઉઠાડવા હે. જો નીંદર શિવમભાઈના નાકોડા કાઢવાનું નાલે. હાલો ઉઠો ઉઠો, ધીમા ધીમા થતા શિવમભાઈ. આઠ વાગી ગયા, ઉઠો. ઉઠવું ને હે હીરાવવું ને પછી પછી હીરાવવાનું હે. હાલો બ્રશ કરવાનું હે. બધાને જય શ્રી કૃષ્ણ કરવા કે બ્રશ કરીને પછી કરવા?
બ્રશ કરી પછી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું આગળ વાઈ આવ્યો તો પથ્થર બાદ ડ્રોઈંગ બનાવી.
શિવમે પથ્થરમાં ડ્રોઈંગ બનાવ્યું. તો આ બધા શિવમના ભાઈબંધ હે. તારું નામ શું છે? યક્ષ. યક્ષ આવ્યો હે. આ હે રુદ્ર. આમ બધા શિવમના ભાઈબંધ બેઠા હે, આંગણવાડીના દોસ્તાર બધાય.
પછી એ
ને શિવમને ટીચરે જા આ નરિયાનું બટકું હે, નરિયાના બટકામાં ટીચરે ડ્રોઈંગ બનાવતા શીખડાવ્યું હે. જ્યાં પથરા, અમુક પથ્થર હે, અમુક નરિયાના કટકા હે. એમાં ટીચર બધું અલગ અલગ બધું ચિત્ર બનાવતા શીખડાવે હે. વૈશાલીબેન ને વૈશાલીબેન ને નીતાબેન ને બધા છોકરાઓને જો સરસ શીખડાવે. આ એ પથ્થર હે, પથ્થર. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો બપોરનો ટાઈમ થઈ ગયો હે ને આપણે દાળ ભાત બનાવવાના હે બપોરના, તો ભાત બનાવી લીધા. ભાત બફાઈ ગયા હે, દાળ બફાઈ ગઈ હે આપણે.
હવે દાળને વઘાર દેવો હે. દાળ તો આપણી બફાઈ ગઈ હે, દાળ ભાત બે બફાઈ ગયા, રોટલીનો લોટ બાંધી લીધો, ટમેટું ને બધું મરચું ને સુધારી લીધું હે. હવે દાળને વઘાર દઈ દઈ ને હાલો પછી આખની તતાકતા શિવમના પપ્પા વાડીએથી આવી જાય ને પછી બધા કરી લઈ બપોરા.
મારી વેગલ ગાય આવી ને હું લોટલી દેવા જાઉં.
અલે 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 દે આનો કત દે હવે આ બાજુથી, આ બાજુ દે. અલે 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 આની કોર અલે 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 દે.
ને
જો ઘુમરો ફરી અલે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો વાગ્યા હે ત્રણ સાડા ત્રણ જેવો ટાઈમ થયો હે ને બધાએ ચા પાણી પી નાખ્યા. શિવમભાઈ ઉઠી ગયા હે. તો શિવમના પપ્પા બપોરે વાડીએથી આવ્યા ને ત્યારે હેડી લેતા આવ્યા હતા.
હા તે હું હેલી આગળ બેઠો.
ઘરની હેડી હે ને તે અટાણે ઉનાળામાં હેડીને રસ જો આખની ચીચોડે કઢવા જાવો. શેરડી અટાણે ફોલીને ખાવાની મજા ના આવે, શિયાળામાં હોય ને તો વળી ફોલીને ખાવાની મજા આવે. તે અટાણે ઉનાળામાં કોઈ હેડીને ફોલીને ખાય નહીં. શેરડી એમની હાઠા આવે વાડીથી ફોલીને કોઈને ખાવાનું મન ના થાય. તે જો અટાણે હે ને ચીચોડે જવું હે રસ કઢાવવા. શિવમભાઈ હેડી પાસે બેસી ગયા. શિવમને બહુ જ હેડીનો રસ ભાવે. ત્યાં આખણી જો જાહે ને ગાડી લઈને તે ચીચોડે હેડીનો રસ કઢાવવો હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા પપ્પા બપોરે હેલી લેતા આવ્યા હતા. આ તો એ હેલીનો આ ચીચોલે રસ કઢાવવા જાવો. આનો તો મલકનો નીકળશે, કેમ કે આ જાડી જાડી છે ને હેલી.
હા, શિવમથી જો ઉપડે નહીં, અવડી મોટી બધી હે, જાડી જાડી હેડી હે.
પછી
નીચે નીચે રાખી દે, નીચે રાખ. જો આટલી શેરડી લેતા આવ્યા વાડીએથી. આખણી ચીચોડે હેડીનો રસ કઢાવવા જાવો હે. અટાણે ઠંડો શેરડીનો રસ હોય ને મજા આવે પીવાની, ફોલીને તા કોઈ ખાય નહીં. આખણી જાવું હે ગામમાં. શિવમને શેરડીનો રસ પછી ફ્રીજમાં કીટલી ભરી, શેરડીના રસની કીટલી ભરીને ફ્રીજમાં રાખી દે. તો ઘરની વાડીની શેરડી હે તે શેરડીનો રસ પીવાની મજા આવે શિવમને. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમારા ઘરની હેડી વાડીથી આવી હતી ને એનો રસ કઢાવવા ચીચોડે ગયા હતા આખણી ગામમાં. તે અમારી વાડીની શેરડીનો જો રસ કઢાવ્યો. બે કીટલી ભરાણી હતી, એક આ ને એક આ. આ બે કીટલી ભરાણી ને એમાંથી બધા જો બબે ગ્લાસ પીધા, અસલ બરફ નાખીને.
મેં તા એક ગ્લાસ પીએ ગયો, આ બીજો ગ્લાસ પીવું.
શિવમભાઈને તો બીજો ગ્લાસ હાલે હે, બધાએ બબે ગ્લાસ શેરડીના રસના પીધા. આ એક કીટલી એકનો પાછો ફ્રીજમાં રાખી દેવું ને તે અસલ ઠંડો થઈ જાય.
હાલો તો શેરડીનો રસ પી નાખી.
હાલો હાલો શેરડીનો રસ પીવા.
હા, હાલો જો શેરડીનો રસ પીવા. હાલો શેરડીનો રસ પી નાખીએ.
જો શિવમભાઈના નાસ્તો પાણી આલે હે. નાસ્તામાં ટમેટા વેફર ને શેરડીનો રસ પી પીએ હે. રમી બાયણે રૂંઢાનો રમતો હતો તે રમી રમીને થાક્યો. જો રમીને લાગી ગઈ હે શિવમભાઈને ભૂખ. થોડીક વાર બાયણે સાયકલ હાંકીને રમી લીધું ને હવે નાસ્તા પાણી આલે હે શિવમભાઈના. ટમેટા વેફર ને શેરડીનો રસ આલે હે નાસ્તામાં. હવે નાસ્તો કરીને લેસન કરવાનું હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવું બીજા નવા બ્લોગમાં. Tata, bye bye.